તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 5 નવેમ્બર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે ગુજરાત રાજ્યમાં આજે ફરી એકવાર મેઘતાંડવને લઈને સૌથી મોટી આગાહી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે છે તે મિત્રો સિસ્ટમ અરબ સાગરમાં બનેલી છે, તે લગાતાર નબળી પડી રહી છે, પરંતુ 6 તારીખ સુધી આ સિસ્ટમનો ઘેરાવો હજુ ગુજરાત નજીક રહેવાનો છે, જેથી ગુજરાત રાજ્ય પર આજે 5 તારીખ બુધવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો અમુક ભાગોમાં તો ધોધમાર અને અતિભારે વરસાદો પણ પડતા જોવા મળી શકે. તો કયા કયા ભાગમાં કેવો વરસાદ પડવાનો છે એના વિશે વિસ્તારથી માહિતી લઈને આવેલા છે અમે આજના વિડીયોની અંદર, જેના વિશે આજના વિડીયોમાં વિગતસર આપણે વાત કરવાની છે. અને ખાસ કરીને તમને માહિતી ના હોય તો જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં ગઈકાલનો દિવસ પણ ભારે વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, એવું નથી કે વરસાદ શાંત પડી ગયો છે. ગઈકાલે હતી 4 તારીખ અને વાર હતો મંગળવાર, ત્યારે ગઈકાલે 4 તારીખ અને મંગળવારે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદનો રાઉન્ડ આવ્યો. કચ્છ લાગુના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોમાં 4 4 તો અમુક ભાગમાં 2-2 ઇંચના વરસાદો પડ્યા છે. તો આજનો દિવસ પણ ખતરાથી ખાલી રહેવાનો નથી, કારણ કે ગુજરાત રાજ્ય પર હવે સિસ્ટમ જે છે તે ચારો દિશા તરફથી અગ્રેસર આગળ વધી રહી છે. અને અરબ સાગરની જે સિસ્ટમ હતી મિત્રો, કે જેને કારણે 25થી 30 તારીખ વરસાદ સારો રહ્યો હતો, આ સિસ્ટમ મિત્રો 6 તારીખે કમ્પ્લીટ વિદાય લેવાની છે. અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે, જેને લઈને હજુ પણ મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય પર કેટલાક ભાગોમાં ભેજ બનેલો છે અને વાદળો બનેલા છે. તેને કારણે આજે એટલે કે 5 તારીખ અને બુધવાર આજે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદીય તાંડવ જે છે તે જોવા મળવાનું છે. તો બીજી તરફ મિત્રો હવે ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદની વિદાય અને હવે બીજી તરફ જે છે તે મિત્રો ખાસ કરીને તમને શિયાળા ઋતુની પણ અહેસાસ થવાનો છે, તો એના વિશે પણ વાત કરીશું. પરંતુ અંબાલાલ પટેલે મિત્રો એક ફરીવાર એક હજુ તો મિત્રો સિસ્ટમ ગઈ નથી ત્યાં બીજી સિસ્ટમની આગાહી કરી દીધી છે. જ્યાં મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો અંબાલાલ પટેલ તરફથી વરસાદને લઈને ફરીવાર એક મોટી વિનાશક નવી આગાહી જે છે તે આપી દેવામાં આવી છે. અને અંબાલાલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય નજીક સિસ્ટમના એંધાણ દેખાશે અને ફરી એકવાર 18 તારીખ આસપાસ એટલે કે 18 નવેમ્બર આસપાસ જે છે તે એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે અને એ સિસ્ટમ જે છે તે ચક્રવાતી સિસ્ટમ હશે, જેની અસર ગુજરાત રાજ્ય પર થવાની છે તેવી પણ અંબાલાલે આગાહી આપી છે. જોકે મિત્રો એના વિશે વિસ્તારથી વાત જે છે તે આ વિડીયોની અંદર આગળ આપણે કરવાની છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે 4 થી 5 એવા મુદ્દાઓ છે કે જેના વિશે વાત કરીશું. એક પછી એક બધા મુદ્દા હું તમને અહીંયા લખીને સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ છે જે છે તે મિત્રો ખાસ કરીને ચર્ચાઓ કરવાની છે, જાણવું ઘણું બધું જરૂરી છે. તો ચાલો ફટાફટ જાણીએ કે કયા કયા મુદ્દાઓ છે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. તો પહેલા મિત્રો આપણે વાત કરીશું ગુજરાત રાજ્યમાં હાલ જે વાતાવરણ બની રહ્યું છે અને જે આ વરસાદની સિસ્ટમ વિદાય લઈ રહી છે તેને કારણે અત્યારે વરસાદી માહોલ છે. તો અમુક ભાગમાં હવે શિયાળાને લઈને પણ માહિતી આવી રહી છે, એના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર ખૂબ જ મહત્વની વાત છે, તો આજે કયા કયા ગામની અંદર હજુ પણ વરસાદની આગાહી છે, તો એકો એક ગામના નામ લઈને હું તમને માહિતી આપવાનો છું કે જેનાથી ખ્યાલ આવે તમને કે કયા ગામમાં કેટલો વરસાદ આજે પણ પડી શકે. અને ત્રીજા નંબરે મારે તમને મહત્વની વાત કરવાની છે, તો હવામાન નિષ્ણાંત જેમ કે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે, તો જે નવી આગાહી સામે આવી રહી છે હવે ફરી ક્યારે જોવા મળશે નવો વરસાદી રાઉન્ડ, તેના વિશે વાત કરીશું. અને છેલ્લે સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું વરસાદની બાદ હવે જે શિયાળો ઋતુ શરૂ રહેશે તેને લઈને ખાસ મિત્રો કેટલીક અફવાઓ ચાલી રહી છે મીડિયાની અંદર અથવા અમુક અમુક મિત્રો ચેનલ ઉપર, તો એ અફવાઓની પાછળ વાસ્તવિકતા શું છે ઠંડીને લઈને, એના વિશે પણ વાત કરવાની છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાન વિશે. તો અત્યારે ગુજરાત રાજ્યનું હવામાન કેવું છે લાઈવ તમને દેખાડીએ તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર કેટલાક ભાગોમાં જે છે તે સિસ્ટમોનો ભેજ બનેલો છે. જી હા મિત્રો, અહીંયા તમને દેખાડીએ તો આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાતની નીચેનો જે આ ભાગ છે કે જ્યાં મિત્રો અરબ સાગરનો આખો પટ્ટો મિત્રો આવેલો છે. આ મિત્રો આખે આખો અરબ સાગર છે. તો અરબ સાગરથી મિત્રો જે સિસ્ટમ બનેલી હતી અને જે સિસ્ટમે 25થી 30 તારીખ વચ્ચે અતિ ભારે વરસાદો દેખાડ્યા ગુજરાત ઉપર, તો એ સિસ્ટમ મિત્રો 5 અને 6 તારીખ સુધી જ રહેવાની છે. 6 તારીખે આ સિસ્ટમ નબળી પડીને જતી રહેવાની છે. તો આ સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્ય પર એક્ટિવ છે, તેને કારણે અમુક અમુક ભાગોમાં હજુ પણ વરસાદ જે છે તે આજે અને આવતીકાલે એટલે કે 5 અને 6 તારીખ જોવા મળવાનો છે. અને અમુક ભાગોમાં મિત્રો જે છે તે વરસાદ હજુ આવતીકાલે 6 તારીખે પણ જોવા મળશે અને 6 તારીખથી ગુજરાત ઉપર કમ્પ્લીટ વરસાદ વિદાય લેશે. ત્યાર પછી કોઈ મોટા વરસાદની જે છે તે મિત્રો ગુજરાતમાં આગાહી રહેતી નથી, પરંતુ છતાં પણ ત્યાર પછી શું થશે એ પણ માહિતી આપીશું. પરંતુ ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું હવામાન એવું છે કે અરબ સાગરની સિસ્ટમ વિદાય લઈ રહી છે, જેથી અમુક ભાગોમાં વરસાદ તો અમુક ભાગોમાં હવે શિયાળાની ઠંડીના પણ અહેસાસો જે છે તે થવાના છે. પરંતુ તેના વિશે વાત કરીએ પહેલા હું તમને જણાવી દઉં કે હજુ મિત્રો ખેલ પૂરો નથી થયો, કારણ કે ગઈકાલના રોજ પણ સારો વરસાદ પડ્યો છે. જ્યાં મિત્રો લોકોને એવું છે કે વરસાદે હવે વિદાય લઈ લીધી છે, પરંતુ એવું નથી મિત્રો. જોઈ લ્યો, નજર મારી કે અમુક અમુક ભાગોમાં હજુ પણ વરસાદ શરૂ છે. તો મિત્રો ગઈકાલે 4 તારીખ 11મો મહિનો 2025 અને વાર હતો મિત્રો મંગળવાર, ત્યારે ગુજરાતની અંદર ગઈકાલે ભારે વરસાદી રાઉન્ડ પડ્યા. જ્યાં મિત્રો અહીંયા જોઈ લ્યો તો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે અંજાર કચ્છની અંદર 3.5 ઇંચ વરસાદ પડ્યો. કરજણ વડોદરાની અંદર 2.25 ઇંચ વરસાદ પડ્યો. ઘોઘા પંથક ભાવનગરની અંદર જે છે તે 1.5 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે મિત્રો મહેસાણા જિલ્લાની અંદર પણ 1.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો. આમ જોઈએ તો હજુ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ ગુજરાત રાજ્ય પર સક્રિય છે અને આ સિસ્ટમ મિત્રો જુઓ તો હજુ પણ ધીમે ધીમે ગુજરાતમાંથી વિદાય લઈ રહી છે. પરંતુ અત્યારે જે સેટેલાઇટ પિક્ચર આવી રહી છે તે અનુસાર ગુજરાતમાં આજે એટલે કે 5 અને 6 તારીખ સુધી મિત્રો વરસાદી ઝાપટા પડવાના છે અને ત્યાર પછી 6 તારીખ પછી જે છે તે ગુજરાતમાં વાતાવરણ ખુલી જશે, એકદમ સૂકું વાતાવરણ અને વરાપ નીકળવાની શરૂઆત થઈ જવાની છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કે કયા કયા ભાગમાં જે છે તે આપણને કેવું વાતાવરણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને જે ફોટા આવી રહ્યા છે તેના વિશે વાત કરી. ત્યાર પછી મિત્રો અંબાલાલે જે ભયંકર આગાહી કરી છે એના વિશે વાત કરીએ અને ત્યાર પછી હું તમને એકો એક ગામ લઈને માહિતી આપું કે કયા ગામમાં આજે વરસાદની આગાહી રહેશે. પરંતુ અંબાલાલ પટેલની જે વાત છે તે જાણવી અત્યંત જરૂરી. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાત ઉપર અત્યારે જે આ વરસાદીય તાંડવ ઊભું રહેશે ત્યાર પછી 18 તારીખ જે છે તે મિત્રો ખૂબ જ ભયંકર રહેશે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું હતું કે 18 તારીખથી બંગાળની ખાડીની અંદર ફરી એકવાર ચક્રવાતી સિસ્ટમ એક્ટિવેટ બનશે, જેને કારણે ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની જે છે તે આગાહી રહેશે. અને અંબાલાલ પટેલે મિત્રો બીજી પણ એક માહિતી આપી કે જે ના નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, તો આ નવેમ્બર મહિનો અને આન પછીનો જે ડિસેમ્બર મહિનો આવવાનો છે, તો આ બંને 11મો અને 12મો નવેમ્બર અને ડિસેમ્બર મહિનો ગુજરાત રાજ્ય પર કમોસમી માવઠાઓના દોર શરૂ રહેશે. એટલે કે આખા શિયાળા દરમિયાન ટૂંકમાં 11મા અને 12મા મહિના દરમિયાન ગુજરાત પર ભર શિયાળે માવઠાઓ જામેલા રહેશે. મિત્રો વધારે નુકસાન પણ ખેડૂતોને હજુ જઈ શકે, કારણ કે 18 તારીખથી ફરી એકવાર નવા માવઠાની અંબાલાલ પટેલ તરફથી જે છે તે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ માહિતી અહીંયા પૂર્ણ થઈ ગઈ. ત્યાર પછી હવે આપણે વાત કરીએ ગુજરાત રાજ્ય પર વાદળોને આધારે જાણીએ કે કયા કયા ભાગોમાં હજુ પણ વરસાદી આગાહીઓ જે છે તે જોર કરશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ કે સૌરાષ્ટ્રમાં આજે કયા કયા ભાગોમાં વરસાદો પડી શકે, કારણ કે હજુ પણ સિસ્ટમ જે છે તે દૂર જઈ રહી છે, જેને કારણે ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે પણ જે છે તે વાદળો અને ભેજ બનેલો છે. તો એ વાદળો અને ભેજવાળા વિસ્તારોમાં આજે પણ મિત્રો અમુક અમુક સેક્ટરોની અંદર વરસાદીય ઝાપટાઓ જે છે તે પડી શકે, જેમ કે ગઈકાલે પણ 3-3 4-4 ઇંચના વરસાદો પડેલ છે. ત્યારે આજની વાત કરીએ તો ભાવનગર અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો આ બંને જિલ્લામાં આવતા તમામે તમામ વિસ્તારો, જેમ કે અહીંયા એક પછી એક વિસ્તારો વિશે વાત કરીએ તો ગારિયાધાર, પાલીતાણા, વલભીપુરથી લઈને ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોથી લઈને આસપાસના વિસ્તારો, તેની સાથે મિત્રો બુધેલ લાગુના વિસ્તારોથી લઈને અમરેલી જિલ્લામાં બાબરા, લાઠીના વિસ્તારો, બગસરા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા અને ધારીનો જે આખો પટ્ટો છે, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ જે છે તે મિત્રો નબળી પડીને વાદળો બનાવી રહેશે. ત્યાર પછી ઉપર પણ મિત્રો તમે જોઈ લો તો રાજકોટ, મોરબી અને તેની સાથે મિત્રો જોઈ લો તો સુરેન્દ્રનગર અને બોટાદના પણ જે વિસ્તારો છે, આ ચારે ચાર જિલ્લા ઉપર જે છે તે સિસ્ટમ સક્રિય થવાને કારણે જે વાદળો બનેલા હતા એ હજુ પણ દેખાઈ રહ્યા છે અને વાદળી એક્ટિવિટીઓને કારણે આ ચારે ચાર જિલ્લાના મોટા ભાગના તાલુકાઓની અંદર વરસાદો પડી શકે. ત્યાર પછી મિત્રો બીજા વિસ્તારમાં જોઈ લઈએ તો જામનગર જિલ્લામાં પણ વાદળો છે, જેથી એ ભાગોમાં પણ ઝાપટા પડી શકે. નીચે મિત્રો જો તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા ઉપર પણ સવારેથી લઈને બપોર સુધી મિત્રો અતિ ભારે વાદળોના દોર દેખાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં પણ મિત્રો ઝાપટાઓ જે છે તે પડતા તમને જોવા મળી શકે. ત્યારે બીજી બાજુ જોશો તો મિત્રો જે પોરબંદર છે, દ્વારકા છે, આ ભાગની અંદર કોઈ વાદળ નથી, જેથી કોઈ મોટા વરસાદની જે છે તે મિત્રો આગાહી રહેશે નહીં. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે લાઈવ જોઈ શકો મિત્રો, ઉપર વડોદરાથી લઈને નીચે વાપી સુધી અત્યંત ભારે કાળા ડિબાંગ વાદળો બનેલા છે, જેથી એ ભાગમાં વરસાદી સિસ્ટમ બની શકે, જેને કારણે રાજપીપળાથી લઈને ભરૂચ, નર્મદા, તાપી જિલ્લો, સુરત જિલ્લાથી લઈને નવસારી, વલસાડ અને ડાંગ, આ તમામે તમામ જિલ્લાના રહેલા તમામે તમામ ગામડા અને તાલુકા ઉપર જે છે તે મિત્રો વરસાદીય સિસ્ટમોને કારણે જે વાદળો બન્યા છે તે હજુ પણ એક્ટિવ છે, જેથી આ ભાગમાં ભેજને કારણે વરસાદીય ઝાપટાઓ જોવા મળી શકે. મધ્ય ગુજરાતમાં પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરથી લઈને પંચમહાલ લાગુના જે વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેના અમુક ભાગોમાં ઝાપટા પડી શકે. તેની સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગઈકાલે મહેસાણા જિલ્લામાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આજે પણ તેની આસપાસના સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ ઝાપટાવાળી સિસ્ટમો બને તો વરસાદ જોવા મળી શકે. તો મિત્રો વરસાદની માહિતી તો અહીંયા પૂર્ણ થઈ ગઈ. ત્યાર પછી વાત કરીએ તો કચ્છ જિલ્લામાં કોઈ આજે મોટા વરસાદની આગાહી નથી. અને હવે મિત્રો આપણે મહત્વની વાત કરવાની છે પાક નુકસાનને લઈને સૌથી મોટા સમાચાર જે છે તે મિત્રો આવી રહ્યા છે, તેના વિશે સૌથી વધારે મિત્રો આપણી જે નજર છે મિત્રો તે આપણે વાત કરવાની છે તેના ઉપર, કારણ કે જોઈ લો મિત્રો પાક નુકસાન સહાયને લઈને સૌથી મોટા સમાચાર. તો મિત્રો જે ખેડૂતોને નુકસાન થયું 25થી 30 ઓક્ટોબર વચ્ચે, એટલે કે દિવાળી પછી જે મિત્રો ભારેથી અતિ ભારે જે કડાકા ભડાકા સાથે વરસાદનો જે રાઉન્ડ આવ્યો અને એને કારણે જે 15-15, 16-16 ઇંચના વરસાદ પડ્યા, ત્યાર પછી મિત્રો લગાતાર ખેડૂતો આંદોલન ઉપર પણ ઉતરી આવ્યા અને લોન માફીની પણ માંગણી કરી હતી. ત્યારે મિત્રો સરકારની આજે સૌથી મોટી બેઠક બોલી હતી. મિત્રો ગઈકાલે વાત કરીએ તો મિત્રો મંગળવારના રોજ તમને માહિતી આપી તો મંગળવારના રોજ મિત્રો 3 કલાક સુધી બેઠક ચાલી, જેમાં હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ હાજરી આપી. ત્યારે મિત્રો, અહેવાલો સામે આવી રહ્યા છે કે ખેડૂતોને જે છે તે નુકસાનીની સહાય મળવા જઈ રહી છે. તો આજે 5 તારીખે અથવા આવતીકાલે 6 તારીખ સુધીમાં જાહેરાત થઈ શકે, જેમાં 12,000થી 15,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. રાજ્યમાં મિત્રો વાત કરીએ તો પેકેજમાં ધિરાણ માફીની માંગ સ્વીકારશે કે નહીં તેના ઉપર અત્યારે લોકોની નજર છે, કારણ કે ખેડૂતોએ દબાણ બનાવ્યું છે કે સરકાર લોન માફ કરે, પરંતુ અત્યારે અહેવાલ અનુસાર માહિતી મળી રહી છે કે 12થી 15,000 રૂપિયાની સહાય મળી શકે. જો કે મિત્રો, સરકાર જ્યારે માહિતી આપશે ત્યારે અમે તમને જાહેર કરીશું, કારણ કે સરકાર ઉપર અત્યારે દબાણ બનેલું છે. 7,000 કરોડનું પેકેજ જાહેર કરવાની પણ સંભાવના છે અને અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ દિવસ ગુજરાતમાં આટલી સહાય ખેડૂતોને આપી નથી. અને જો મિત્રો આ સાચું થશે તો ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળશે અને સારું એવું પેકેજ મળશે. 16,000થી વધારે ગામડાઓના ખેડૂતોને આ પૈસા મળવાના છે. તો મિત્રો, જ્યારે પૈસા મળશે ત્યારે આવતીકાલના વિડીયોમાં આપણે માહિતી આપીશું. તેની માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. અને હવે ધીમે ધીમે શિયાળો શરૂ થશે ત્યાર પછી વાતાવરણને લઈને અને શિયાળાને લઈને પણ અમે તમને માહિતી આપતા રહીશું. તો આજ માટે આટલું જ. રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.